આવો એનો વાંધો નહીં, પણ તેથી પાણી ઢોળ્યું તેમ પાણી નો ઢોળતા.
મિત્રો જો આવા રસ્તા છે ભાઈ, જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાઈ વાડીએ. તો શું કે ભાઈ મોજ ને?
અરે મોજે મોજ.
અરે ફૂલે ફૂલ ઠંડુ મને એવું લાગે છે પાણી, અને આખું ભર્યો છે હોજ તો.
હાલો મિત્રો,
1, 2 અને 3.
હાલ આપણે એક આમાં ચેલેન્જ કરી.
પછી ટાઈટ ચડી જાય. હાલો બાને નીકળો.
અમારા ઘરની વાડી છે ભાઈ, હવે થોડા કઈ બહાર નીકળી.
નાવું નથી
ઓ મને તો નીંદર આવી ગયેલા.
એટલે ટાઢો. જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરન.
જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરોને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? મતો ભાઈ મસ્ત મજાનું અત્યારે બપોર થઈ ગઈ મિત્રો. આપણે ઉઠ્યા ને તો બપોર થઈ ગઈ ભાઈ.
બપોર જ થઈ જાય ને, પણ ડાયરેક્ટ સવારના હુતા જઈશો.
હા મિત્રો સાચી વાત છે, આપણે સવારના ઉઠતા હતા. તો મિત્રો અત્યારે ગરમી એવી થાય છે ને, તો કોકની વાડી ગોતી હારા માયલી પાણી બાણી મળી જાય ને તો નાહી નાખી. શું કે ભાઈ,
નાવું તો ફૂલ મને મન થાય પણ નાવાનું, પણ કોકની વાડી કોઈ દે નાવા વાડીમાં.
હાલને બે જણાને ફોન કરી. તો મિત્રો હાલ હવે તમને ડાયરેક્ટ અહીંયા પુલે જઈને જ મળવું, આપણું દેશી પુલ, સ્વિમિંગ પુલ દેશી.
હારો
તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ઘણા ભાઈબંધને ફોન કર્યા ભાઈ, તો ભાઈ અડધા આમ ક્યાંય રખડવા ગયા, અડધા ક્યાંય બીજે ક્યાંય ફરવા ગયા, તો એવું હતું. હવે છેલ્લો ભાઈબંધનો ફોન છે, તમને ફોન કરાવું, આપણે લાઈવ જ તમને ફોન કરાવું. ઊભા રહ્યો. હાલો,
બોલો.
એ ક્યાં હતો ભાઈ?
વાડીએ.
તો તમે વાડીએ નાવા આવું તું. આ એની મને ગરમી કેવી થઈ યાર.
તો હાલાવો.
હા વાડીએ જ છો ને તમે?
આવો એનો વાંધો નહીં, પણ તેથી પાણી ઢોળ્યું તેમ પાણી નો ઢોળતા.
ના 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 ભાઈ, અમે બે જ જણા, તેથી તો એમાં ભામ કેવડી હતી યાર.
આજે પાણી નો ઢોળતા, નકર તમારી આગળ પાછો હું ભરાવીશ.
ના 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 વાંધો, અમે આજે બે જ જણા હઈ.
પાણીનો ખોટો બગાડ નહીં કરવાનો.
નો નો કરી.
હા તો આવો, નાઈ લ્યો.
એટલે તમે વાડીએ જ છો ને?
અમે વાડીએ જ છે, વાડીએ આઈ લાવો.
હાલો આવી બરોબર.
છે ઊંડું હો.
ઊંડું એટલે ઊંડું બી જાય.
તરતા આવડે ને?
અરે ફૂલે ફૂલ.
તો છે ઊંડું.
મને તરતા નથી આવડતું ભાઈ.
તને હું બચાવી લઈશ, તું આવી લો.
તો મેં હું કર્યું તારું?
તને નહીં બચાવું, બાકી ઓલા ભાઈને હું બચાવી લઈશ.
એવું છે? સારું હાલો, હમણાં તારી વાડી આવીને હમણાં ફોન કરું.
હલો, આવી જાઓ.
હાલો આવ્યો. હાલો મિત્રો, આપણો તો મેળ પડી ગયો છે ભાઈ. તો ઓલા ભાઈ હા પાડી દીધી તો હાલો આપણે અહીંયા જ જઈએ. અને મિત્રો આજે એક વાત કહું ને, તમે કહેતા હશો કે ભાઈ આજ બે હાલીને કેમ જાય? તો મિત્રો એવું નથી, અમારી બ્લેક જેગવાર ભાઈ સર્વિસમાં છે એટલા માટે અમારે હાલીને જવું પડે, પણ વાંધો નહીં, હાલીને મોજ જ આવે. ઓલી ગાડી હોય તો થોડીક વધારે મોજ આવે. તો હાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અને મિત્રો જો આવા રસ્તા છે ભાઈ, જોઈ લ્યો. તો વાંધો નહીં, નાવું જો હે એમાં તો હાલશે નહીં, કાંઈ વાંધો નહીં, નાવું છે ને આવા રસ્તા હું ગમે એવા આવે ને તોય જવું છે. શું કે જવું છે ને ભાઈ?
નાવું ચાલે, ગરમી એવી થઈ જાય ને મિત્રો, વાત જ જવા દો.
ચાલો વાંધો નહીં. અને મિત્રો અહીંયા લોકેશન તો જોવો ભાઈ, હા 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 ભાઈ નેક્સ્ટ લેવલ, વાંધો નહીં. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાઈ વાડીએ. હાલ ભાઈ ગેટ બેટ ખોલ.
ગેટ એ ઓલા જો શેઠ બેઠા જો ગેટના.
ઓ ભાઈ ગેટ બેટ ખોલો યાર, હવે ગેટ બેટ ખોલો
ગેટ ભાઈ તાળા.
ભાઈ, હાલી બાજુથી ખોલો. હાલો ભાઈ,
હાલો ભાઈ ગેટ ખુલી ગયો છે. હાલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ ફટાફટ.
હાલો મિત્રો, ઓલા ભાઈ કયું ને આપણી વાત જોઈ, કયું ને અમને ફોન રસ્તામાં બે તો ફોન આવી ગયા કે આવો આવો ભાઈ આવો આવો. એ જો હું હિચકે દેખાય તમને. હાલો આપણી બાજુમાં જઈને વાત કર. અરે ભાઈ સવારે જાવ શું કે ભાઈ મોજ ને
અરે મોજે મોજ. આવો આવો, બેહો બેહો, બેસો, હિંચકા ખાઓ, હવા ખાઓ, બધું બધું મળી જશે.
ચા પાણી બા પાણી છે ને?
બેહો બેહો.
જોઈ લે મિત્રો, આમ લોકેશન જોવો તમે ભાઈ, એકદમ નેક્સ્ટ લેવલ હો ભાઈ. મિત્રો ઓલો આવીને તો ડાયરેક્ટ હિચકે ખાવા માંડ્યો.
આપણે હિંચકા મજા આવે.
શું કે ભાઈ શાંતિ ને?
શાંતિ, નાવા નહીં મળે, લાઈટ જ નથી.
કા ભાઈ?
લાઈટ જ જો,
મિત્રો આ તો એમ કે નાવાની ના પડે, હું આપણે ધક્કો ખાધો ને હવે એમ કે નાવા નહીં મળે તો
લેપ જ બંધ છે, જોઈ લ્યો, લાઈટ જ નથી.
ક્યાં લેમ્પ બંધ હે?
જો સામે લાઈટ જ નથી.
આ લેમ્પ
તમારો ફોન આવ્યો તો લાઈટ જ આવેલી ગઈ.
ઈ તમારે જોવાનું, તો તારે કહેવાય ને ભાઈ કે લાઈટ નથી.
હું તમને ફોન કરતો તો લાગ્યો નહીં તમને. હવે તમે આ હિંચકા ખાઓ ને આનંદ લ્યો, ચા પાણી પીવો, આ લાઈટ આવી જશે.
મિત્રો હમણાં સોલ્યુશન કરું, ઉભા રહ્યો. ફાઇનલ મિત્રો આપણે નાવાનો પ્રોગ્રામ બની ગયો છે અને મિત્રો પાણી એકદમ ઠંડુ છે. હું ચેક કરીએ તો હાલો તો પણ તમને ચેક કરાવી દઉં હું કે ભાઈ ઠંડુ છે ને પાણી.
અરે ફૂલે ફૂલ ઠંડુ મને એવું લાગે છે પાણી, અને આખું ભર્યો છે હોજ તો.
હાલો મિત્રો જો અહીંયા ઓવરલોડ થઈ ગયું ને એ પાણી નીકળે છે ને બાકી આ જોઈ લ્યો ભાઈ. હા હા બહાર બોલાવવાનો હો ભાઈ.
ઓહો ભાઈ સાહેબ આખો ભર્યો આમ તો જો મિત્રો, આખો એટલે આખો. હાલો તો રેડી તો નાય જ લેવું છે પૂરેપૂરું.
હાલો રેડી ને? એવું કરવું હે,
1.5 કલાક તો કઈ કોઈ ફોન ન હોય, સ્વિચ ઓફ કરી દેજે ફોન.
બ્લોગ તો ચાલુ કરવો છે ને યાર.
લોક ચાલુ કરવો છે, ફોન સ્વિચ ઓફ કરી નાખજે, કોઈને ફોન ન આવવો જોઈએ.
ઓય હાલો મિત્રો કન્ટિન્યુ.
1 2 અને 3. ઓ ભાઈ સાહેબ મજા આ રહા હે ભાઈ, એક નંબર, બહુ મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે ભાઈ, વાત જ જવા દી. વાહ વાહ ભાઈ વાહ. હા ભાઈ મજા આ રહા હે, એક નંબર પાણી, એક નંબર.
હું આવું
આ જાઓ આ જાઓ, તુમ ભી આ જાઓ, આ જાઓ આ જાઓ, તુમ ભી આ જાઓ.
આવું ને હું
આ રહા હે ને.
નેક્સ્ટ લેવલ મિત્રો. એ મિત્રો, આ તો ડુબાડી દઈએ હો. વાહ મિત્રો, એકદમ ઠંડુ પાણી છે. હવે નાવાની બહુ મજા આવે જો ભાઈ.
ભાઈ તાર નથી નાવું ને? હે નાવું છે?
હે નાવું છે? હાલો નાવું હોય તો.
છોટું અભી છોટું છોટા લગ રહા હે इसलिए ડૂબ જાએગા.
છોટું इसमें अभी छोटा पड़ रहेगा इसीलिए डूब जाएगा. ये ભાઈ મજા આવે ને નાવાની?
બહુ મજા આવે ભાઈ, ઠંડુ ઠંડુ એટલું પાણી છે ને વાત જ જવા દે.
એવું હે?
અરે બહુ મજા આવે.
ડૂબકી તો મારે એકાદી મિત્રોને દેખા ડૂબકી કેવી રીતના મારતું.
1 2 અને 3.
આને ડૂબકી ન કહેવાય એલા.
પાણી કરી ગયું કાનમાં.
મિત્રો નાવાની બહુ મજા આવે ભાઈ, નેક્સ્ટ લેવલ એકદમ. શું કે ભાઈ તને મજા આવે?
બહુ મજા આવે છે ભાઈ, ઠંડુ એટલું પાણી છે ને વાત જ જવા દે. બરફ નાખવાની જરૂર નથી આમાં.
મિત્રો બપોર ગમે એટલી ગરમી થતી હતી ને બધી અત્યારે નીકળી ગયું ભાઈ. વાહ ભાઈ વાહ.
હવે તો ભાઈ બહુ મજા આવે છે ભાઈ, મેક્સ લેવલ એકદમ મેક્સ, બળો બોલાવી દેવાનો તો બળો.
હાલ આપણે એક આમાં ચેલેન્જ કરી, કોણ નીચે વધારે વાર રહીએ.
હાલ હાલ થઈ જાય તો ચીટિંગ.
ચીટિંગ નહીં કરને મિત્રો, તમે તો જોવો ને, તમે જોજો ચીટિંગ કરે ને તો કમેન્ટ કરી નાખજો.
હાલો
હાલો નીચે વધારે કોણ રહે, બરાબર?
હા,
હાલો મિત્રો હું 3 2 1 કરીશ અને ચીટિંગ કરે ને એની તમે કમેન્ટ કરી નાખજો. હાલો 3 2 1 સ્ટાર્ટ.
કોણ જીતે, કોણ જીત્યું મિત્રો કમેન્ટ કરી નાખજો જરીક.
હા ભાઈ ઈ મિત્રો મને ખબર, હું પેલા બહાર નીકળી ગયો તો પાછો એકવાર. હાલો 3 2 1.
હા થઈ જાય. મિત્રોને ચીટિંગ કરી નાખી ભાઈ, હું આવું જતો હતો.
મહેનત કરશું. હાલો હવે મિત્રો, હવે તમે જોજો. હાલો 3, હાલો 3 2 1. જીતી ગયા મિત્રો,
બે નું ફીટુસ ફીટુસ થઈ ગયું,
જીતી ગયો.
બે નું ફીટુસ આવો.
કમેન્ટ કરી નાખજો મિત્રો. સાચું કહું ભાઈ, અહીંયા તું નીચે હતો ને ત્યારે હું ઉપર હતો, હું નીચે ગયો જ નહોતો.
મને લાગ્યું એવું, મને લાગ્યું આ ભાઈ એને રહી ન ગયા આટલા સેકન્ડ, પણ કેમ રહી ગયો કઈ ખબર મને પડતી નથી. પણ આ ભાઈ સાચું કહી દીધું, વાંધો નહીં.
હાલો મિત્રો,
તો કઈ વાંધો નહીં, રાતની એનું તારે પાર્ટી દઈ દેવાની થઈ જાય, બીજું હું.
છે ને ભાઈ
ભાઈ હું જીતી ગયો, બે વાર જીતો, એક વાર નહીં મિત્રો.
એમ નો હાલે.
તો ભાઈ કોકના પાઇપ મૂકી દે તું, કોકના પાઇપ.
તો મિત્રો ઓલા ભાઈ આવે છે, એમ કે બાયણે નીકળો બાયણે નીકળો.
અરે બાયણે નીકળો, હાલો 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 બાયણે નીકળો, હાલો
ભાઈ હવે બાયણે નહીં નીકળાયો,
હાલો, પછી ટાઈટ ચડી જાય. હાલો બાયણે નીકળો, હાલો
અમારા ઘરની વાડી છે ભાઈ, હવે થોડા કઈ બહાર નીકળી અમે.
હાલો બાયણે નીકળો કે મંડુ દેવા.
દેવામાં એક એકને દેવા માંડો તો ખબર.
હાલો હાલે તું બાયણે નીકળ મોતી, હાલે મોતી
મિત્રો આ તો એમ કે ભાઈ બહાર નીકળો કે મંડુ દેવા.
હા ભાઈ નહીં ભાઈ, નાવા નહીં દે ભાઈ, મને નથી લાગતું હજી અડધી કલાક નથી થઈ ભાઈ નાવા.
બાયણે નીકળ. હાલો
ભાઈ 5 મિનિટ 5 મિનિટ.
પૈસા દઈ દે હું તમને ભાઈ. હવે
તમે પાણી બહુ બગાડો, હાલો નીકળો પછી ભાઈ હાલો.
જો તો મિત્રો પાણી ડોરું કરી નાખ્યું.
5 મિનિટ
જો તો
હાલો, 5 મિનિટ, હવે 6 મિનિટ નો થવી જોઈએ.
પાણી આખું દોરું કરી નાખ્યું.
હાલો
5 મિનિટ ભાઈ, ખાલી
ભાઈ, 5 મિનિટ તમે પૈસા લઈ લેજો તમારે જી થતા હોય.
હાલો, હવે 6 મિનિટ નો થવી જોઈએ. ના, હું અહીંયા ઊભો. હાલો,
પેલા તમે ફોનની ફ્લેશ લાઇટ બંધ કરો.
એ હરફ પકડવા માટે છે રાખી છે.
આને 100 રૂપિયા આપણે આપી દેવું પડે. હજી 5 મિનિટ નાવાનું થાય એમ. શું કેવું તમારે?
મિત્રો હજી થોડીક વાર નાઈ, હાલો કન્ટિન્યુ.
લઈ લે, હાલો.
તો મિત્રો નાવાની તો એકદમ બહુ બહુ મોજ આવી ગઈ. પછી હું થોડીક ટાઈટ ચડી ગઈ ને એટલે બહાર નીકળી ગયો. આમાં આપણે આટો મારતા આવી બગીચામાં ભાઈના. જોઈ લો મિત્રો આવી ખાઈ ગયા. એ બોલો હું આ બેઠો છે ભાઈ. હાલ હાલ આમ આટો મારવા નથી આવું,
નાવું હે, નાવું હે,
વાંધો નથી ના. મિત્રો આપણે આમ આટો મારતા આવી કારણ કે ભાઈ બહુ ટાઈટ ચડી ગઈ. પાછા આપણે નાસી એમાં વાંધો નહીં, પણ થોડોક આમ આટો મારતા આવી, આમ જોતા આવી ભાઈ બધા. બાકી આમ ફરતી કરે એની વાડી છે ભાઈ, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ. મિત્રો હું આ થોડોક તપી જાઉં પછી પાછો જાઉં નાવા. ને મિત્રો આજે વખતે આપણે ડૂબકી મારવાની થાય અને ઓલાના આજે વખતે પછાડવો પછાડવો ને પછાડવો. બાકી ભાઈ મિત્રો લોકેશનની વાત કરું ને ભાઈ તો એકદમ નેક્સ્ટ લેવલ જો ભાઈ, જોઈ લ્યો તમે ફરતી કરો. હજી હાલો તમને આગળ જઈને દેખાડું. હાલે નાવું છે કે હવે શું કરું તારે?
હજી નાવું હે, પણ પાણી થોડુંક ડોરું હે ને, થોડું સરખું થઈ જાય ને નાવાનું થાય છે પાછું.
હવે બોલ શું કેસ?
આ ડોરું પાણી ને એટલે નાવાની મજા નથી આવતી. હવે પાછું સરખું થઈ જાય ને પાણી એટલે પાછું નાવું છે.
આવું પાણી હાલે એમાં કઈ. મિત્રો જોવો તો આ પાણી કઈ સારું ગંધારું કહેવાય. જોવો તો
તો આમાં એ ડૂબકી આપણે બીજું શું હોય એમાં? આમાં એ ડૂબકી.
હરખી ડૂબકી માર તો ખબર પડે.
આ બુડબુડી છે ને બોલે.
એ તે પેન્ટમાં પાટલું પાણી ભરાય એટલે.
હાલો મિત્રો, હવે ને થોડોક ચા બને, થોડોક ભીખ માગી આવી, પછી તમને આગળ મળું.
તો જલ્દીથી જલ્દી આમાં લાઇટ મોકલાવો. હાલો, તમે નાગનાઈજી લાઈનમાં હાલો. હા, જોઈ લ્યો તમે, કમ્પ્લેન જોવો. કલાકથી તમને કમ્પ્લેન કરી, હજી પાવર નથી આવ્યો. હા, બોલો બોલો.
મિત્રો આ તો ભાઈ જીબીમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા ફિલ્મનું શૂટિંગ ચાલુ છે, નાવા વાળાને આવ્યા છે. હાલે હાલે તાર નાવું છે તો હાલ પાછો.
નાવું તો હે, પણ લાઈટ આવે ને તો કઈ ફુવારે નાવું.
મિત્રો પાછું નાવું હો ભાઈ. મિત્રો મસ્ત મજાનો ચા બા પી લીધો ને ભાઈ બહુ મોજ આવી ગઈ. ને ઓલો તો ઊભો જ નહીં થાય, મને નથી લાગતું મિત્રો એ ઊભો થાય એવું, તોય પૂછી લે. હાલો હાલે ભાઈ નાવું નથી તારે?
તો હવે કઈ થશે કઈ?
મિત્રો આ તો હોઈ ગયો, જોઈ લ્યો. ઓય નાવું નથી?
ઓ મને તો નીંદર આવી ગયેલા. હું લાઇટ ની વાત જોઉં કઈ ઓલો ભાઈ કઈ જીબી ને ફોન કરે.
એટલે ટાઢો. શું થયું ભાઈ લાઇટનું?
લાઇટ અડધી અડધી કલાકની વાર લાગશે.
મિત્રો, આ તો હજી અડધી કલાકની વાત કરે છે, જોઈ લે.
તાર તૂટી ગયો છે.
કાંઈક સેટિંગ કરાવો ને ભાઈ, કાંઈક સેટિંગ કરાવો.
તાર તૂટી ગયો છે. હાલો, હમણાં ફોન પાછો કરી જો.
હાલ ભાઈ, તાર નાવું છે?
એક તો મફત નું નાઉન પાછું તારના સેટિંગ આપણે કરાવી દેવાના.
સામે જીબીમાં ફોન જાય.
હે,
જો જીબીમાં જ ફોન કરું છું.
સ્પીકરમાં રાખ,
આમાં શું લખ્યું? જીબી લખ્યું.
જીબી.
સ્પીકરમાં રાખી, હીરો સ્પીકર ખબર પડે.
મિત્રો, આપણે સામે જીબી ફોન કર્યો આજે. હાલો ભાઈ.
નાવા જવું પડે એક આ જીયુબી જરીક ફોન કરી લે પછી આપણે.
મિત્રો, જોઈ લે, અહીંયા દોસ્ત બોસ ને લાવો બાવ.
હાલો સાહેબ, લાઇટ નથી?
મને ખબર હે, નાખતા બંધ કર્યું.
હા તો કઈ આવશે? કઈ આવશે? કલાક છે કમ્પ્લેન કરી છે.
ચાલુ રાખો તો એક મિનિટ. ભાઈ નહીં, બે દી લગન બંધ છે.
હે તો હું અહીંયા જો ધોકો લઈને આવ્યો ને તો બધું બંધ થઈ જાય આખું જામનગર. હું અહીંયા જો આ ધોકો લઈને આવ્યો તો બધું આખું જામનગર બંધ થઈ જાય. એ કહેતા પ્રેમથી લાઇટ મોકલી દ્યો.
જામનગર બંધ કરવું છે અમારે.
પ્રેમથી મોકલી દ્યો લાઇટ. અમારે જો આ છોકરાઓને નાહવું છે, રમવું છે, હિંચકા ખાવા છે, તમે લાઇટ મોકલી દ્યો.
મિત્રો, આ તો જીબી વાળાને કહેવા માંડ્યો કે અમારા છોકરાને નાવું એને શૂટિંગ ઉતારવા આવ્યો. હાલે હાલ હાલ
હાલો હાલો થઈ જાય એકવાર.
હાલ હાલો, એકવાર થઈ ગયો. હાલો મિત્રો, વન્સ મોર એકવાર થઈ ગયો. તો હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ ચા પાણી પીન હવે પાછા બીજી વાર નાવા જઈ રહીએ છીએ. તો પાણી તમને દેખાડી દઉં, જોઈ લ્યો ભાઈ, એક નંબર ચોખ્ખું છે. તો હાલો ભાઈ, તારે નાવાનું થઈ છે. મારું તો ફૂલ નાવાનું મન થઈ છે, પાછો ગરમી ચડી ગઈ છે એટલે પાછું ઠંડા પાણી નાવાનું થઈ છે. તો હાલો let's go.
હાલ તું પર પછી હું આવીશ.
એવું કરવું છે તો મને ગોઠણમાં બહુ લાગ્યું બહુ એલા.
ક્યાં લાગ્યું?
અહીંયા જો ને લાગ્યું.
જો મિત્રો, લીલા લીલા થઈ ગયા. તોય વાંધો નહીં.
ચંપલ ચંપલ તો બાર કા
ચકડો માં ઠેકડો આવડા જુવાની ના ઠેકડો મારે કરી ગયા.
ઠેકડો મારા કલેજા, પછી ઘરે પોગવું છે મારા કલેજા. ઓ ભાઈ સાહેબ, પાછું ઠંડુ પાણી આવી ગયું છે. એક ડૂબકી માર લો તમારી સામે. હાલો કન્ટિન્યુ. જોજો કેટલી વાર રહું છું તમે.
1 2 3 2 એક નહીં નો રહ્યા મિત્રો. પાછ કે જજો તમે સામે ડૂબકી મારું મોય કાંગલો, તમારું કામ જ નહીં.
ओ भाई भाई ठंड लग रही है, फिर से ठंडा ठंडा मजा आ रहा है। कूल कूल एक नंबर कूल બરોબર આવી દેવાનો. હાલો મિત્રો, હાલો કન્ટિન્યુ. હાલો ચાર નથી આવું ના ભાઈ, મને એકલા નાવા દે ને બહુ મજા આવે.
હું આવું કા?
હું એકલો માન હમાવું આમાં,
હે આમાં બે ત્રણ જણા તો એમને હમાઈ જાય મિત્રો.
પણ મને એકલા
જો તો બે ત્રણ જણા હમાય ને એમ કે હું એકલો સમજાવું,
તો મિત્રો હું લાંબો એટલો હો ને ભાઈ, વાત જ જવા દે. હું એકલો જ માન હમાય. મારો પગ આ નાવા જાય ને તો મારા પગ અહીં ભટકાઈ જાય મોઢા હારે, મને મજા નથી આવતી નાવાની.
પણ આવું અરજે કંઈક થાય યાર.
હા તો આવતો બીજું હું જી થાય બીજું હું.
હેલો મિત્રો, તો હવે તમારો ભાઈ જાય છે, તો હવે તમે કન્ટિન્યુ રહેજો. તો હવે તમારો ભાઈ ફાઇનલી નાવા જઈ રહ્યો છે. પાછો આવે કે ન આવે ઉપાડી ન કરતો મિત્રો, એવું નહોતું, ટાઈટ ચડી ગઈ હતી ને એટલે બહાર નીકળી ગયા. અને ભાઈ આમ તડકો દેખાડી દો ભાઈ, આમ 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 મારી આગળ જાવ મિત્રો, તડકો એવો છે એટલે આપણે નાવા પાછા પડી ગયા છીએ. હું થોડુંક આમ ગરમ થઈ ગયા પાછા, હવે પાછા ઠંડા થાય. ચાલો કન્ટિન્યુ
જોજો ટાંગા બાંગા ભાંગી ન જાય.
મિત્રો, હવે ફાઇનલી હું જાઉં હો. 1 2 3 બહાર લઈ દે મિત્રો. મિત્રો પાછા ઠંડા પડી ગયા ભાઈ. હા હા, બહુ મજા આવી ગઈ. એમાં એ તડકો છે ને મિત્રો, એટલે એની વાત જ જોજો. આમ દેખાડો ભાઈ, આમ તડકો છે, અહીંયા જ છે ભાઈ આપણો નાવાનો હોજ. એટલે ભાઈ બહારો બોલી જાય, બહુ મજા આવી ગઈ ભાઈ. હા ડૂબકી મારું મિત્રો, તમે જોજો કેટલી સેકન્ડ રહી. આ ભાઈ તો આપણે 2 સેકન્ડ રહ્યા હતા, તો હવે આપણે કેટલી સેકન્ડ રહી તમે જોજો. 1 2 3. મિત્રો ખરેખર ભાઈ બહુ નાહવાની મજા આવી ગઈ. હાલ ભાઈ તાર નથી નાવું?
મારે તો નાવું, પણ તું નાવાનું કે તો હું નાવું ને.
હાલ લાવ લાવ પકડો, હાલ લાવ હાલા.
એકલો એકલો મિત્રો નાહી રાખે, પણ મને એમ નથી કહેતો તું નાવા હાલ અંદર પડ એમાં.
ભાઈ મેં તને થોડી ના પાડી હતી મિત્રો, એને
હાલો મિત્રો પાછો નાવા આવી ગયો છે. તો હાલો એક ડૂબકી બાજી થઈ જાય બરોબર.
થઈ જાય થઈ જાય
તો હાલો કન્ટિન્યુ.
બસ. આ આ
દોરું પાણી કરી નાખ.
એટલે મિત્રો એટલી વારમાં ડોરું પાણી કરી નાખ્યું. અને મિત્રો શાંતિથી નાતા ન આવડે આપણી જેમ. જો કાનમાં ગરી ગઈ, કાનમાં ગરી ગઈ.
હા
હલો હલો સંભળાય છે ને?
હવે સંભળાણું કઈ
હલો હલો સંભળાય?
ઉભો રે, સંભળાતું નથી.
મિત્રો આને સંભળાતું નથી હો, કંઈક કરવું જોઈએ. સંભળાઈ હવે?
હવે હા, સંભળાણ સંભળાણ, હવે સંભળાણ સંભળાણ.
હલો હલો હલો, સંભળાણું?
ઓકે, સંભળાઈ ગયો હવે.
આમ આમ કરે એટલે મિત્રો હજી સંભળાતું નથી હો, જોઈએ એવું.
સંભળાઈ ગયો હવે, તું બોલતો નહીં ભાઈ, મને બધું સંભળાઈ ગયો હવે તો.
ચાલો મિત્રો થોડાક નાઈન તમને હે ને સિનેમેટિક શોટ ઉતારીને દેખાડી દઉં. તમે કહેતા હશો આટલે ધીરે કેમ બોલે, ટાઈટ ચડી ગઈ.
તો આવી જા અંદર, થઈ ગયા તો મેં ચાલ હાલ
હાલો થઈ જાય. હાલો શેના મેચ કરશું?
અંદર ડૂબકી ખાવાનું.
એ તો કઈ રહી, એ તો જૂનું થઈ ગયું, એનું મજા આવે. મિત્રો તમને થોડાક સિનેમેટિક ઉતારીને દેખાડી દઉં. મિત્રો મેં તો નાહી લીધું, હું તો ભાઈ મિત્રો નાઈને ધરાઈ ગયો. અને આ તો હજી એમ કે હજી એક ડૂબકી મારી મારે જોવો
મજા આવે કે મિત્રો, આમાં નીકળવાનું મન જ નથી થતું મને તો. હા, વાંચે ખાવ ના ભાઈ ના, મારે આવું પણ મને લેતો જાય ભાઈ, મને એકલી બીક લાગે.
તો તું આ રે, હું ઘરે વયો જા. હાલ. હા તો એક જ ડૂબકી હોય, એથી વધારે નહીં મારવા દે.
ભાઈ એક એક જ ખાલી ડૂબકી મારવી છે પછી નીકળી જવું.
હાલો
પણ આ બુડબુડી છે ને, બોલે ઘડીએ ઘડીએ બુડબુડી જ બોલે રાખે.
ઈ તારે પાટલુંગમાં અંદર પાણી ભરાય.
હાલો મિત્રો, એક ડૂબકી માર લો બીજું હું.
માલે હાલ
1 2 3 મારી જાઉં મિત્રો.
માર જા.
ઓમ નમો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. હાલો મિત્રો, હવે થઈ ગયું છે ને, હવે નીકળી જાવ ભાઈ, પ્રેમથી બહાર નીકળી જાવ ભાઈ. માલિક ધોકો લઈએ ને પેલા, જો માલિકમાં ધોકો લઈને બેઠા જ છે.
ચાલો ફાઇનલ મિત્રો આપણે નાહી લીધું છે અને હવે ભાઈ અહીંયા થોડીક વાર તડકાના રહેશી એટલે સુકાઈ જાય ને પછી આપણે ઘરે જઈએ. તો હાલો કન્ટિન્યુ. હાલે બહાર નીકળ હાલ.
હાલો,
એટલે મિત્રો પાણી કેમ પીવે જોવો તો ખાલી, આ કે ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી જો તો એવું છે.
મીઠું પાણી હતું એટલે મિત્રો
ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને નીકળી ગયા છીએ અહીંયાથી. ને ભાઈ નાવાની કેવી મોજ આવી
બહુ મજા આવી, તો બહાર બોલાવી દીધો મિત્રો.
મિત્રો. નાવાની વાત કરું ને તો એકદમ નેક્સ્ટ લેવલ મજા આવી ગઈ. અને હવે આપણે પાછા ઘર તરફ જવા નીકળી ગયા છીએ ભાઈ. તો હાલો હવે ઘરે જઈને મળીએ. અને ભાઈ મિત્રો નાતા નાતા બહુ થાકી ગયા હો ભાઈ. તો હાલો હવે ઘરે જઈને મળી. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ઘરે જતા હતા ને તો અહીંયા પુલિયું હતું, જોઈ લો મિત્રો અંદરથી પાણી નીકળે, જોઈ લો અહીંયા હે, જોઈ લો મિત્રો અહીંથી તો જુઓ ખાલી આમ જોઈ લ્યો ખાલી મિત્રો આ પુલની અંદરથી પાણી નીકળે.
દદડા થઈ
એટલે અહીંયા છે, જો તમને દેખાડી દઉં, જો અહીંયા દેખાય અંદરથી આવે. અને હજી ક્યાં છે ભાઈ?
જોઈ લે મિત્રો, અમે આવ્યા ને ત્યારે આ પાણી કાંઈ નહોતું અને અત્યારે આખું ભરાઈ ગયું. જોઈ લે ભાઈ, અહીંથી નહીં નીકળે એલા. જોઈ લ્યો મિત્રો, અહીંથી નહીં પાણી નીકળે ભાઈ. તે તો ખરા, એટલે અહીંયા જ નહીં લીધું હોત તો સારું હતું એલા.
સાચી વાત, પણ આ ઊંડું એટલું બધું નથી ને કાંઈ જ નહીં લે. આમ બધું આ બધે પાણી જ નીકળ્યા રાખે.
જોઈ લ્યો મિત્રો, અંદરથી પાણી નીકળે. ઉપર તો મિત્રો ટ્રેનનો પાટો છે અને અહીં નીચેથી એમને પાણી નીકળે. હા ભાઈ, તો જોયેલા.
મચ્છી.